વ્રતના અંતિમ દિવસે ડભોઈ મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી દ્વારા ગૌરી વ્રત કરતી બાળકીઓને ફૂડનું વિતરણ કરવામાં આવ્યું હતું છેલ્લા સોળ વર્ષથી ગૌરી વ્રત કરતી તમામ મહિલાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવે છે પચાસ એટલી મહિલાઓને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતા તમામ બાળકો અને મહિલાઓમાં ખુશી જોવા મળી હતી છેલ્લા દિવસે વિસ્તારમાં રહેતા પચાસ એટલી બાળકોને અલગ અલગ જાતના ફ્રૂટ્સ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું આજરોજ ગૌરી વ્રતનો છેલ્લો દિવસ છે અને ગૌરી વ્રત કરતી બાળાઓ જે અમારે અહીંયા ડભોઈ રેલવે નવાપુરા વિસ્તારમાં છે ત્યાં ત્યાં બાળાઓને આજે છેલ્લો દિવસ ગૌરી વ્રત નિમિત્તે આજે અમે ફ્રૂટ અને વેફર અને ચીવડા એનું વિતરણ કરેલું છે નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે તેની શુભેચ્છા પાઠવી છે અને ખરેખર આપણે જોઈએ ને તો આવી રીતે બાળાઓને જો પ્રોત્સાહન આવી રીતે આપીએ અને એ કરીએ તો ગૌરી વ્રત જે કરે છે ને એ બાળાઓને વધારે ઉત્સાહ આવે અને કરવાનું મન થાય ને આજે જે ઉપવાસ કર્યો છે એના બદલે પાંચ દિવસનો ઉપવાસ જે કરે છે આપને તેના બદલે અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે નાની નાની છોકરીઓને જે ભૂખે રહેવું ને એમ જુઓ તો અત્યારના પ્રમાણે અઘરું છે પણ તો પણ આપની નાની નાની બાળાઓ ગૌરી વ્રત કરે છે પચાસ જેવી છોકરીઓને વિતરણ કર્યું અમે